અમદાવાદના SG હાઇવે પરના અંડરબ્રિજમાં વહેલી સવારે અકસ્માત થતાં કાર ચાલક યુવકનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે યુવતીઓને ઈજા પહોંચી હોવાનું જાણવા મળી રહ્યું છે. SG હાઇવે પરના ગુરુદ્વારા પાસેના અંડરબ્રિજમાં એક આઈસર ટ્રક બંધ પડી ગયો હતો, ત્યારે થલતેજથી ઇસ્કોન તરફ જતી કિયા સેલ્ટોસ કાર પૂર ઝડપે આવીને આ ટ્રકની પાછળ ઘૂસી ગઈ હતી, જેને કારણે કાર ચાલકનું મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં બેઠેલી બે યુવતીઓ ઈજાગ્રસ્ત થતાં તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ઘટનાને પગલે SG 1 traffic પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા અમદાવાદ પૂર્વમાં કુબેરનગર વિસ્તારમાં આવેલી ભગવતી ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની માન્યતા રદ કરવામાં આવી છે. જેથી બોર્ડના આદેશ મુજબ બીજું શૈક્ષણિક સત્ર શરૂ થતાં જ અમદાવાદ શહેરના ડીઈઓ દ્વારા સ્કૂલના 1000 જેટલા વિદ્યાર્થીઓને અન્ય સ્કૂલમાં ટ્રાન્સફર કરવા માટેની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. આ શાળામાં રિપીટરોને નિયમિત વિદ્યાર્થીઓ તરીકે નોંધીને શિક્ષકની ભરતી માટે એનઓસી લેવા ઉપરાંત નિયમ વિરુદ્ધ ફી લેવામાં આવતી હોવા સહિતની ગેરરીતિ સામે આવી હતી. ગાંધીનગરમાં દારૂબંધીના કાયદાનો ભંગ કરવા માટે બુટલેગરો દ્વારા અપનાવાતી અવનવી તરકીબો ફરી એકવાર પકડાઈ ગઈ છે, જેમાં રાજસ્થાન પાર્સિંગનું એક મહિન્દ્રા પિકઅપ ડાલુ લસણના 24 કટ્ટાની નીચે વિદેશી દારૂ સંતાડીને ગાંધીનગર સરખેજ હાઈવે પરથી કડી તરફ જઈ રહ્યું હોવાની બાતમીના આધારે ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે અડાલજ કેનાલ નજીક વોચ ગોઠવી બાતમીવાળા ડાલાને રોકાવીને તપાસ કરતા તેમાંથી લસણની આડમાં લઈ જવાતો 50 પેટી વિદેશી દારૂ મળી આવ્યો છે. ત્યારે પોલીસે ડ્રાઈવર રાહુલ સોલંકી અને ક્લીનર કુલદીપ વ્યાસની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.